જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. વાંસને એક પ્રકારનું ઘાસ માનવામાં આવે છે. વાંસને અંગ્રેજીમાં બેમ્બુ પણ કહે છે. વાંસને કુદરતનું લીલું સોનું માનવામાં આવે છે અને વાંસને ઝાડની પ્રજાતિમાં રાખવામાં આવ્યું નથી અને એને ઘાસની પ્રજાતિમાં ગણવામાં આવે છે. ભારતમાં લગભગ દરેક પ્રદેશમાં વાંસ જોવા મળે છે. કેટલાક પ્રકારના વાંસ દરરોજ લગભગ એક મીટર સુધી ઉગી નીકળે છે. તેનું થડ લાંબુ હોય છે. ચાલો તો વાંસદાનું પ્રખ્યાત વાંસનું શાક કેવી રીતે બને એની રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં અહીં મેં વાંસ લીધા છે. આ પ્રકારના વાંસ તમને આસાનીથી બજારમાં મળી જતા હોય છે. હવે એક છરી કે પિલરના મદદથી છાલ કાઢતા જઈશું. ચોમાસાની સિઝનમાં વાંસના થડની અંદર નવા વાંસનું અંકુરણ થાય છે. તે પૌષ્ટિક હોય છે એટલે તેને શાક તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. ગામડાની ભાષામાં તેને વાંસકીલ કહેવામાં આવે છે. આ ટાઈપનો વાંસનો પાકટ ભાગ કાઢી લેવો. હવે આપણે એક છીણી લઈશું. હવે છીણીના મદદથી વાંસકીલ છીણી લઈશું. વાંસકીલ કુમળું હોવાથી સરળતાથી છીણાઈ જશે. આ વાંસકીલમાંથી શાક તો બને જ છે, પણ અથાણું, મુરબ્બો, સૂપ અને સાથે પાણીચૂમાં પણ નાખવામાં આવે છે. વાંસનું શાક માત્ર સ્વાદિષ્ટ જ નહીં પણ આરોગ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તમે જોઈ શકો છો, આ જ રીતે આપણે બધા વાંસ છીણાઈ ગયા છે. હવે એક કઢાઈ લઈ તેમાં બે ગ્લાસ પાણી ઉમેરી લઈશું. પાણી થોડું બોઇલ થાય ત્યારબાદ તેમાં એક ચમચી મીઠું અને એક ચમચી હળદર ઉમેરી મિક્સ કરી લઈશું. હવે આપણે વાંસકીલ છીણી હતી તે થોડી થોડી કરીને ઉમેરતા જઈશું, જેથી એની કડવાશ નીકળી જાય. કારણ કે આ મિત્રો ખૂબ જ કડવો હોય છે, એટલે કડવાશ કાઢવા માટે બોઇલ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી બધી કડવાશ દૂર થઈ જાય. અને આ વાંસનું શાક નવસારી, વાંસદા, ધરમપુર, વલસાડ, ખેરગામ બધી જગ્યાએ ખૂબ જ ખવાય છે. આ એક કુદરતની ભેટ છે. પાંચથી દસ મિનિટ પછી તમે જોઈ શકો છો વાંસકીલ બોઇલ પણ થઈ ગઈ છે અને થોડો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે એક ગરણી લઈ તેમાં આ રીતે વાંસકીલ અને પાણી ગાળી લઈશું. ત્યારબાદ આ રીતે એક ગ્લાસ ચોખ્ખું પાણી ઉમેરી સારી રીતે ધોઈ લઈશું. આ પ્રોસેસ આપણે એકથી બે વાર રિપીટ કરીશું, જેથી થોડી કડવાશ રહી ગઈ હોય તે પણ નીકળી જાય અને આપણને મળી જાય સરસ મજાનું સ્વાદિષ્ટ શાક. ચાલો તો શાક બનાવવાનું શરૂ કરીએ. હવે એક નોનસ્ટિક કઢાઈમાં ચાર ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું, એક આખું લાલ મરચું, એક તેજપત્તા, થોડા તજ અને બે લવિંગ ઉમેરી લઈશું. હવે બે કાપેલા કાંદા ઉમેરીશું અને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લઈશું.
વાંસમાં ઓછી કેલરી અને ફાઇબર વધારે હોય છે. તેમાં ફાઇબર વધારે હોવાથી પાચનમાં સુધારો કરે છે અને તે કબજિયાત દૂર કરે અને પેટ પણ સાફ રાખે છે. હવે મસાલામાં એક ચમચી આદુ લસણની પેસ્ટ, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, થોડું મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં બોઇલ કરેલી વાંસકીલ ઉમેરી લઈશું. આ રીતે આપણું શાક ઘટ્ટ થઈ ગયું છે, તો તે માટે આપણે તેમાં એક ગ્લાસ પાણી ઉમેરી લઈશું. વાંસકીલ પાણી વધારે શોષે છે, તે માટે તમે પાણીની ક્વોન્ટિટી વધારી પણ શકો છો. હવે એક ઢાંકણ ઢાંકી પાંચથી દસ મિનિટ માટે ચડવા દઈશું. પાંચથી દસ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું શાક ખાવા માટે રેડી છે. તો ચાલો સર્વ કરી લઈએ. વાંસના શાક જોડે અહીં મેં નાગલીનો રોટલો સર્વ કર્યો છે. તમે રોટલા, રોટલી કે ભાત જોડે પણ સર્વ કરી શકો છો. હવે એના જોડે મેં પાણીચું અથાણું મૂક્યું છે. એની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, તમે જરૂરથી જોજો. વાંસનું શાક અને નાગલીના રોટલાનું કોમ્બિનેશન સરસ લાગે છે. આ શાક અને નાગલીના રોટલા ખાવાની મજા જ કંઈ અલગ છે. વાંસની વાનગીઓ ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. વાંસમાં કેટલાક ખનિજ તત્વો હોય છે, જેમ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ, જે હાડકાને મજબૂત બનાવે છે. તો આ ચોમાસાની સિઝનમાં એકવાર તો વાંસકિલનું શાક બનાવીને જરૂરથી ખાવું જ જોઈએ. તો આ મારી રેસીપી જોઈને એકવાર તમે ઘરે જરૂરથી બનાવજો અને તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.